તમે પોલીસના વાહનો અને પોલીસ સ્ટેશન બહાર વાંચ્યું હશે કે શું તમને અમારી મદદની જરૂર છે, પણ આજે સ્થિતિ એવી છે, ahmedabad પોલીસે ahmedabadમાં વસનાર નાગરિકોને એવું કહ્યું છે કે અમને તમારી મદદની જરૂર છે, તમે અમને મદદ કરો. તમે અમને મદદ કરવા માટે એકસો બાર ઉપર ફોન કરો. કેમ ahmedabad પોલીસે ahmedabadના લોકો પાસે મદદ માગી તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે ahmedabad પોલીસની. Ahmedabadના ડેપ્યુટી પોલીસ કમિશનર ajit ranjianએ ahmedabadના લોકોને વિનંતી કરી છે કે અમે એક ઝુંબેશ આદરી રહ્યા છીએ, આ ઝુંબેશ માટે અમને તમારી જરૂર છે. વાત એવી છે કે આપણે ચાર રસ્તા ઉપર જ્યારે વાહન લઈને જતા હોઈએ છીએ ત્યાં અથવા મંદિરની આસપાસ કે બગીચાઓની આસપાસ ભીખ માગતા લોકો હોય છે. આપણે ત્યાં કાયદાની જોગવાઈ એવી છે કે ભીખ માગવું એ ગુનો છે, પણ આ ભીખ માગવાના ધંધામાં કેટલીક સિન્ડિકેટ ગેંગો કામ કરતી હોય છે, જે ગરીબ બાળકોને આ ધંધાની અંદર લાવતી હોય છે. Ahmedabadના અનેક ચાર રસ્તા એવા છે કે જે ચાર રસ્તા ઉપર આ ગેંગો દરેક ચાર રસ્તા ઉપર ચારથી પાંચ નાના બાળકોને ભીખ માગવા માટે મોકલી આપે છે. આમ ભીખ મંગાવવા માટે ગેંગો અસ્તિત્વમાં છે એવું ahmedabad પોલીસના ધ્યાનમાં આવ્યું છે. એટલે ahmedabadના ડેપ્યુટી પોલીસ કમિશનર ajit ranjianએ એક ઝુંબેશ શરૂ કરવાનો નિર્ણય કર્યો છે. ahmedabad police પાંચ દિવસ સુધી ahmedabadના ખૂણે ખાંચરે જઈ પોતાની ઝુંબેશ આદરશે, જેમાં જે લોકો ભીખ માગી રહ્યા છે અથવા જે લોકો નાના બાળકોનો ઉપયોગ કરી ભીખ મંગાવી રહ્યા છે અથવા જે અશક્ત લોકો છે તેમની પાસે ભીખ મંગાવવામાં આવે છે, તેમને પકડી તેમની સામે કાર્યવાહી કરવાના છે. ડીસીપી ajit ranjianએ ahmedabadના લોકોને કહ્યું છે કે તમને જો કોઈ ભીખ માગનાર વ્યક્તિ દેખાય તો અમને એકસો બાર ઉપર જાણ કરશો. આ એકસો બાર નંબર જે છે એ ahmedabad અને ગુજરાતના તમામ શહેરો માટેનો નવો નંબર આવ્યો છે, જે સામાન્ય નાગરિકોની મદદમાં છે. પણ આ નંબર ઉપર તમે ફોન કરશો અને કહેશો કે કયા સ્થળે ભીખ માગવાની પ્રવૃત્તિ ચાલી રહી છે, તો ahmedabad કંટ્રોલ રૂમ એકસો બારને મોકલી ભીખ માગનારને પકડશે. જો તમે ahmedabadના રહેવાસી છો અને તમને કોઈ ભીખ માગનારી વ્યક્તિ દેખાય તો જરા પણ ડર્યા વગર કે સંકોચ રાખ્યા વગર એકસો બાર નંબર ડાયલ કરશો, એટલી navajivan news પણ તમને વિનંતી કરે છે. તો અત્યારે મને મારા સાથી સોનુસિંહને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.